બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાનું સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર આજે તારીખ સાત છ બે હજાર ચોવીસના સવારના વહેલી સવારથી મતદાન કરવા લોકોની લોબી લોબી લાઈનો જોવા મળી આવી હતી. વહેલી તકે મતદાન દેવા લોકો આવી પહોંચ્યા હતા, જેને લઈને વાવ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ દ્વારા ટ્રાફિક ન થાય જેને લઈને કડક સૂચનાઓ પણ આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા વાવ તાલુકાના ઢીમા ગામ સામાન્ય લોકસભાની ચૂંટણીમાં રાજ્ય મતદાનના દિવસે પોતાના અમૂલ્ય મત આપી અને દેશને ભવિષ્ય માટે પોતાનું અમૂલ્ય મતદાન આપવા ઢીમા ગામના તમામ મતદારો ભાઈઓ અને બહેનોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું, તેમજ વડીલો માતાઓએ પણ મતદાન કર્યું હતું. અને વાવ તાલુકાના ઢીમા ગામ અંદર બિરાજમાન શ્રી ધરણીધર ભગવાનનું મંદિર આવેલો હોવાથી આગેવાનો આ વખતે ગ્રામજનોને અપીલ કરી હતી. ઢીમા ગામની અંદર કુલ મતદાન ફાઈવ ટ્રિપલ ટુનું થયું હતું અને હાલ મતદાન થ્રી ડબલ સિક્સ ફાઇવનું છે. ટકાવારી સેવન્ટી પોઈન્ટ એટીન છે અને બૂથ નંબર એકમાં વન ટુ નાઇન થ્રી મતદાન થયું હતું અને એટ નાઇન્ટી બૂથ નંબરમાં બે વન ટુ સિક્સ સેવન મતદાન થયું અને નાઇન સિક્સટી એટ અને બૂથ નંબર ત્રણમાં વન ટુ સેવન્ટી ફોર મતદાન થયો હતો. એટ સિક્સટી થ્રી મતદાન થયો અને બૂથ નંબર ચારમાં નાઇન ફિફ્ટી થ્રી મતદાન થયું અને six thirty two booth number પાંચમાં ફોર થર્ટી એટ મતદાન થયો હતું. થ્રી વન ટુ મતદાન થયું છે. કુલ મળીને મતદાન ફાઇવ ટ્રિપલ ટુ મતદાન હતું. કુલ મતદાન થયું થ્રી ડબલ સિક્સ ફાઇવ મતદાનથી ઢીમા ગામ વતીએ અને ઉમેદવારોએ ભાવભર્યો સ્વાગત કર્યો છે.